બ્રેક બાદ આપનું સ્વાગત છે. નોટ પાછળની દોટ આ ભૂતકાળમાં આપણે સાંભળતા હતા, પણ ખરા અર્થમાં અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. દરેક જગ્યા પર બેંકમાં લાંબી લાંબી કતાર જોવા મળી રહી છે. બીજી બાજુ જેમની પાસે ખૂબ મોટા પ્રમાણમાં કેશ ઘરમાં પડી છે અથવા તો અન્ય કોઈ સ્થળ પર પડી છે, તેમણે બેંકમાં કેવી રીતે જમા કરાવી, ઇન્કમટેક્સ સાથે સંકળાયેલા કેટલાક જે મૂંઝવણભર્યા સવાલો છે તેનો તો તેમને સામનો નહીં કરવો પડે ને આ જ તમામ સવાલો સાથે મોટા પ્રમાણમાં લોકો પહોંચી રહ્યા છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાસે. તો સમજીએ આ જ બાબતને. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ચિંતનભાઈ પટેલ, તેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને સાથે જ ઉપસ્થિત છે આર ડી ચૌધરી, તેઓ પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. સૌથી પહેલા ચૌધરી સાહેબ, આપને પૂછવા માંગીશ કે જે પરિસ્થિતિ છે હાલની, ખૂબ મોટા પ્રમાણમાં માની લો કે દસથી પંદર કે વીસ પચીસ પચાસ લાખની જેમની પાસે કેશ છે, તેમણે આ પરિસ્થિતિમાં કેવી રીતે હવે બેંકમાં જમા કરાવવા રૂપિયા અથવા તો ઇન્કમટેક્સ સાથે સંકળાયેલી કેટલીક ઇન્ક્વાયરીનો જો તેઓ સામનો કરે તો કેવી રીતે આ જે મૂંઝવણભર્યા સવાલો છે તેમાંથી તેઓ નીકળે?
એ આપની વાત બરાબર છે કે હવે મોટા પ્રમાણની કેશમાં એવું છે કે એ એસએસસીનો આધાર રાખતો હોય છે કે એસએસસી કયા કામમાં, ધંધામાં એંગેજ છે અને એસએસસીનું પ્રમાણ કઈ રીતે છે. ફોર એન એક્ઝામ્પલ, મોટા એસએસસીની વાત કરીએ તો એના માટે પચીસ પચાસ લાખ રૂપિયાની રકમ સામાન્ય ગણાતી હોય, પણ નાનો જે એસએસસી હોય એના માટે પણ ચાર પાંચ લાખની રકમ પણ મોટી ગણાતી હોય.
જી
એટલે જે તે પ્રમાણે એસએસસી છે એ પ્રમાણે એનું પ્લાનિંગ.
જી ચોક્કસ. હું આપને પૂછવા માંગીશ કે બેંકના નિયમ મુજબ જે ચાલુ ખાતાની વાત કરવામાં આવે કે રોજિંદા બે લાખથી વધારે રકમ તેમાં જમા ન કરાવી શકાય અને જો કરાવવામાં આવે તો તેનો હિસાબ આપવો પડે છે. બીજી બાજુ કહેવાય રહ્યું છે કે જેની પાસે પેન કાર્ડ છે તેઓ અમર્યાદિત હિસાબમાં બેંકમાં રકમ જમા કરાવી શકે છે. આ જે વિરોધાભાસી પરિસ્થિતિ છે તે વિશે કોઈ સ્પષ્ટતા કરશો?
જે બેંક પાન કાર્ડનો જે ઇસ્યુ છે કે પાન કાર્ડની વિગત આપને જ્યારે બેંકમાં રૂપિયા જમા કરાવતા હો ત્યારે વિગત આપવાની હોય છે, પણ ખરેખર એ વિગતના એઆઈઆરમાં ઇન્ટિમેટ કરવામાં આવે, ઇન્કમટેક્સમાં એ વિગતો જતી હોય છે અને એનાથી નીચેની રકમ હોય તો એ એઆઈઆરમાં ઇન્કમટેક્સમાં ઇન્ટિમેશન બેંક નથી કરતી, બરાબર.
હા
પણ જ્યારે આપે ફાઇનલ આપનું ઇન્કમટેક્સ રિટર્ન ભરો છો ત્યારે તો એ રકમ આપે ક્યાંથી લાવ્યા અને કઈ રીતે છે એ તો આપને દર્શાવ દર્શાવવી પડે જ છે અને એના ઉપર જે તે રેગ્યુલરાઇઝ ટેક્સ છે એ પ્રમાણે તમારે ઇન્કમ ટેક્સ ભરવાનો ભરવાનો રહે જ છે.
જી ચિંતનભાઈ, આપને પૂછવા માંગીશ કે કઈ પ્રકારના સવાલો સાથે હવે જે નોટ સાથે જે સંકળાયેલી સમસ્યાઓને લઈને લોકો આપની પાસે પહોંચી રહ્યા છે?
હમ આમાં એવું છે ને કે પહેલી વસ્તુ એ કહેવા માગું છું કે જો તમે તમારું હાર્ડ અર્ન પૈસા છે, તમે તમે કામ કરેલા મહેનતના પૈસા છે, તમે ચિંતા ના કરો.
હમ
ઇન્કમ ટેક્સ તમને કશું જ નહીં કરે. તમારા કમાયેલા પૈસાને ઇન્કમ ટેક્સ તમને કશું જ નહીં કરે, તો કોઈ પણ પ્રકારની દોટ મૂકવાની જરૂર નથી. આરામથી ધીરે ધીરે તમે આજે નહીં કાલે નહીં પણ ત્રીસ ડિસેમ્બર સુધી તમે બેંકમાં જઈને તમે પૈસા આપી શકો છો.
હમ
હવે ઇન્કમ ટેક્સમાં જો તમે તમે મહેનત કરેલા પૈસા છે, ગમે તેટલા પૈસા હોય, તમારે પાસે પ્રૂફ હશે, તમારા એકાઉન્ટ્સમાં ચોપડામાં તમારા પૈસા પડ્યા હશે, તો તમારે ગમે તે પ્રકારની ચિંતા કર્યા વગર તમે બેંકમાં જશો તો બધા તમારા પૈસા જૂના પાંચસો હજારની નોટ લઈને તમને નવી નોટ આપવામાં આવશે. એટલે બે વસ્તુ છે, એક છે ડિપોઝિટ કરવાનું છે, તો ડિપોઝિટ માટે તમે પાંચસો હજારની નોટ તમે આપી શકો છો. તમારે ધ્યાન એટલું રાખવાનું છે કે તમારા ચોપડામાં એ એમાઉન્ટ હોવી જોઈએ. કેશ તમે જે આપો છો, તમે જે રોકડ પૈસા તમારા ખાતામાં જમા કરાવો છો, એની પાસે તમારા ચોપડામાં એની વિગત હોવી એ બહુ જરૂરી છે. હા, જો તમારી પાસે પૈસા ખોટા એટલે કે બ્લેક money હશે, કાળા નાણાં હશે, તો તમારે ડેફિનેટલી તમારે ધ્યાન રાખવું પડશે, કારણ કે ઇન્કમ ટેક્સ એ કાળા નાણાં જે હશે એની પાછળ પડવાની છે. આ કાલનું જ એક નિવેદન છે જેમાં એવું કે ટ્વિટર પર કર્યું છે કે અઢી લાખથી ઉપર જે પણ લોકો એ કેશ ડિપોઝિટ કરશે એની બધી બધી ઇન્ફોર્મેશન એ ઇન્કમ ટેક્સ પાસે આવી જવાની છે અને એના પરથી એ લોકો ઇન્કમ ટેક્સની સ્ક્રુટિની કરી શકે છે, તમને ઇન્ફોર્મેશન માગી શકે છે. પણ જો એ તમારા પોતાના હાર્ડ અર્ન money છે તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પણ આ જો તમારા કાળા નાણાં હશે, તમારી પાસે એની વિગત નહીં હોય, ક્યાંથી પૈસા આવ્યા એની નહીં હોય, તો તમારે ખરેખર આમાં ગભરાવાની જરૂર છે.
જી
ધ્યાન રાખજો તમે પૈસા ડિપોઝિટ કરો એ પહેલાં.
જી ચિંતનભાઈ, એક સવાલ પૂછવા માંગીશ કે કોઈની પાસે પચીસ લાખ રૂપિયા છે, તેણે કેવી રીતે આ પ્રકારની જે વ્યવસ્થા છે બેંકમાં રૂપિયા જમા કરાવવા જોઈએ?
પચીસ લાખ રૂપિયા તમારા કેવી રીતે આવ્યા છે?
હમ
પચીસ લાખ રૂપિયા તમે તમારા ધંધામાં તમે વાપરો છો, તમારે જરૂર પડે છે, તમે સેલ કર્યું છે, કેશ સેલ કર્યું છે, એના પૈસા છે, ચિંતા ના કરો. તમારા વેટ રિટર્નમાં તમે કેશ સેલ કર્યું છે, બતાવે છે કે તમે આ સેલ કર્યું છે, પૈસા આવ્યા છે. તમારા ચોપડામાં ધંધામાં એ પચીસ લાખની રકમ બોલે છે? હા, બોલે છે.
એક સાથે તેઓ જમા કરાવી શકે છે ખરા? જે રીતે પેન કાર્ડમાં કહેવાયું છે, બેંકના અધિકારીઓએ પણ કહ્યું છે કે ગમે તેટલી રકમ તમે જમા કરાવી શકો છો. બીજી બાજુ કહેવાઈ રહ્યું છે કે અઢી લાખની મર્યાદાથી વધારે પ્રમાણમાં જો રકમ જમા કરાવવામાં આવશે તો સ્ક્રુટિનીનો તેમને સામનો કરવો પડશે.
હા, અઢી લાખથી ઉપર હોય તો સ્ક્રુટિની કરવી પડે છે જરૂરી નથી. એની ઇન્ફોર્મેશન એમની પાસે આવશે, આખા ભારતમાંથી બધે બધા લોકોની ઇન્ફોર્મેશન આવે, એમાંથી એ લોકો જોવે કે કયા કયા ટ્રાન્ઝેક્શનમાં લાગે છે કે સસ્પિશિયસ છે, કયા કયા ટ્રાન્ઝેક્શનમાં શંકા લાગે છે, એમાં સ્ક્રુટિની આવી શકે છે.
હમ હમ જી
સ્ક્રુટિની બધામાં કરવી પોસિબલ નથી, પણ આ ઇન્ફોર્મેશન એમની પાસે આવવાની છે અને એમાંથી એ લોકો સિલેક્ટ કરશે.
હમ જી, તો તેમણે ગભરાવાની જરૂર નથી. કોઈ આ જે પ્રોસિડિંગ ચાલી રહી છે તો રૂપિયા પાંચ લાખ, દસ લાખ કે પંદર લાખ લોકો જમા કરાવી શકે છે ખરા?
ગભરાવાની કોઈ જરૂર નથી, ડેફિનેટલી કરી શકે છે, એમાં કોઈ ચિંતા નહીં.
જી, તો આ એક મોટા રાહતના સમાચાર કહેવાય કે જો આપની પાસે ચોક્કસ અને વ્યવસ્થિત હિસાબો જળવાયેલા છે આપના નાણાકીય વ્યવહારના, તો આપ ગમે તેટલી માત્રામાં જમા કરાવી શકો છો રોકડ રકમ, ગભરાવાની કોઈ જરૂર નથી.
ચૌધરી સાહેબ, આપને પૂછવા માંગીશ કે કેટલાક જે વ્યક્તિઓ છે જેમની પાસે બેંકમાં એકાઉન્ટ નથી તે વ્યક્તિઓએ શું કરવું જોઈએ જો તેમની પાસે પાંચ હજાર, દસ હજાર કે પછી પચીસ હજાર સુધીની રોકડ રકમ છે, પાંચસો અને એક હજારના દરની ચલણી નોટ છે?
રિઝર્વ બેંકના રિસેન્ટલી એફએક્યુ પ્રમાણે એમાં એક તો જે વ્યક્તિનું બેંક એકાઉન્ટ હોય એ વ્યક્તિ તમને ઓથોરાઇઝ કરે તો એ વ્યક્તિના આધારે તમે ત્યાં જઈને એક્સચેન્જ કરી શકો. નાની રકમ માટે કોઈ મુદ્દો નથી, તમે જઈને એક્સચેન્જ કરી શકો અને તમે અત્યારે પણ બેંકમાં જઈને નવું ખાતું ખોલાવી શકો છો અને એમાં રૂપિયા જમા કરાવી શકો. આ નાની રકમ માટે કોઈ મોટો ઇસ્યુ આમાં છે નહીં. જે આપ કહો છો કે પચીસ પચાસ હજારની વાત છે ત્યાં.
જી.
જી,
અને વાત કરવામાં આવે ઇન્કમ ટેક્સ સંબંધિત કેટલીક વિમાસણો પણ આ સમયગાળા દરમિયાન લોકોની સામે આવી શકે છે, જે પરિસ્થિતિ હાલમાં છે અને આગામી સમયમાં તે શું હોઈ શકે છે? ચૌધરી સાહેબ.
પાર્ડન?
હાજી, ઇન્કમ ટેક્સ સાથે સંકળાયેલી જે વિગતો છે, જે કહી શકાય કે આ જે પરિસ્થિતિ પૂર્ણ થશે ત્રીસમી ડિસેમ્બર પછીની જો વાત કરવામાં આવે, શું હોઈ શકે છે?
હા, હવે ઇન્કમ ટેક્સમાં મેઇનલી જે જે લોકોએ રેગ્યુલરાઇઝ એના બુક્સ ઓફ એકાઉન્ટમાં જે રૂપિયા છે એ પ્રમાણે રૂપિયા જમા કરાયા છે તો એને કોઈ ઇસ્યુ છે નહીં.
હમ
પણ જેને મોટી માત્રામાં જેની જોડે બ્લેક money છે અને એ બ્લેક money ને એને ધ્યાન રાખ્યા વગર બેંકમાં ભર્યા છે તો એને પેનલ્ટી, પ્રોસિક્યુશન્સ અને એને ઘણી બધી જે ઇન્કમટેક્સ સેક્શન છે એનો એમાં એને પ્રોબ્લેમ થઈ શકે છે. એની સાથે સાથે પ્રિવેન્શન ઓફ money લોન્ડરિંગ એક્ટમાં પણ એને પ્રોબ્લેમ આવી શકે છે. ત્યાં ઇવન ઇમ્પ્રિઝનમેન્ટના પણ કાયદો છે.
જી.
એટલે એ બ્લેક money બેંકમાં જમા કરાવતા પહેલાં આ બધા મુદ્દાને પણ ધ્યાનમાં રાખી અને એ કરાવવી જોઈએ.
હમ અને લોન ધારકોની જો વાત કરવામાં આવે, લોન ધારકો માટે જે બેંકની હાલની જે વ્યવસ્થા છે તેને જોતા શું લાગે છે આપને, કઈ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે?
લોન ધારકોને એમાં કોઈ ઇશ્યુ આવે એવું લાગતું નથી, કારણ કે આ જે છે ને એ બધું કેવું છે, જેની પાસે કાળું નાણું છે એણે ચિંતા કરવાની જરૂર છે.
જી. હમ
અને જો તમારી પાસે હિસાબો હોય, તમે લોન આપી રહ્યા છો, તમારી પાસે એની ઓન ચોપડા પર લોન પડી રહી છે એમાઉન્ટ, તો તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નહીં આવે.
હમ
હા, જે ચૌધરીભાઈ વાત કરી પ્રમાણે શું થઈ શકે છે કે ત્રીસ ડિસેમ્બર પછી કે એકત્રીસ માર્ચ પછી તમે જેટલા બી પૈસા ડિપોઝિટ કર્યા બેંકમાં, એના બેઝિસ પર તમને કોઈ ક્વેશ્ચન પૂછી શકે છે, તમને સ્ક્રુટિની નોટિસ આવી શકે છે, તમારે ત્યાં ઇન્કમ રેડ આવી શકે છે.
હમ
પણ જો તમારી પાસે એ બધી ઇન્ફોર્મેશનના ડોક્યુમેન્ટ હશે, પુરાવા હશે તો કોઈ ચિંતા નથી.
હમ
પણ જો પુરાવા નહીં હોય, પણ જો તમારી પાસે એ એના જવાબ નહીં હોય, તો તમારે ડેફિનેટલી એમાં ઇન્કમ ટેક્સની સ્ક્રુટિનીનો તમારે સામનો કરવો પડશે.
હમ ચોક્કસ.
કાલનું એક નિવેદન એ પણ છે જે ટ્વિટર પર કર્યું છે કે એમાં એવું લખ્યું છે કે જો તમે કોઈ પણ અનડિસ્ક્લોઝ અનડિક્લેર્ડ ઇન્કમ હશે જેને તમે પ્રૂફ નહીં આપી શકો તો ટેક્સ ત્રીસ ટકા પ્લસ બસો ટકા પેનલ્ટી, એટલે નેવું ટકા તમે તમારા પૈસા તમારે ભરવાનો ટેક્સ આવી શકે છે.
હમ આવા સંજોગોમાં નથી લાગી રહ્યું કે જે નાણાકીય વ્યવહાર છે, માની લો કે જે તરલતા છે તેને અસર ખૂબ મોટા પ્રમાણમાં થશે, ચિંતનભાઈ?
તરલતાને ડેફિનેટલી ફરક પડશે. થોડા બે ત્રણ મહિના માટે ડેફિનેટલી ફરક પડે. આટલું બધી મોટી વસ્તુ કરી છે આખા દેશમાં, તો એના માટે બે ત્રણ મહિના દરેકે દરેક ભારતવાસી એ મોદી ગવર્મેન્ટ સાથે જ છે અને ત્રણેક મહિના ફરક પડશે, પણ ધીરે ધીરે આ નોટો બજારમાં આવી શકે છે.
હમ જી
જે આજથી ટેન્થ નવેમ્બરથી લઈને બધાને નોટો આપવાની ચાલુ કરી નાખી છે, તો બે ત્રણ મહિના પછી ધીરે ધીરે તરલતામાં ફરક પડશે.
હમ જી જી ચૌધરી સાહેબ, આપને પૂછવા માંગીશ કે કાળું નાણું છે, સ્વાભાવિક રીતે કોઈ વ્યક્તિ આ પ્રકારની બદનામી લેવા તો નહીં માગે. જેમની પાસે કાળું નાણું છે તેમની વાત છે કે નેવું ટકા રકમ આપવી, માત્ર દસ ટકા રકમ માટે આટલું જોખમ શા માટે લેવું, પોતાનું નામ ખરાબ શા માટે કરવું? તો આવા સંજોગોમાં માની લઈએ કે કરોડો રૂપિયાનો જે જથ્થો સંગ્રહિત થયેલો છે તે ટોટલી બરબાદ થશે, રદ્દી થાય તેવી સંભાવના ખૂબ મોટા પ્રમાણમાં રહેલી છે. તો શું લાગી રહ્યું છે, જે અર્થતંત્રમાં તરલતા છે તેને કેટલી અસર થશે અને આગામી સમયમાં જે વેપાર ધંધા પર તેની અસર આપને કેવી વર્તાતી લાગી રહી છે?
અત્યારે આપણા ભારતમાં ખરેખર ટુ લેયર ઇકોનોમી ચાલે છે, એક તો બેન્કિંગ સિસ્ટમથી અને બીજી કેશ સિસ્ટમથી.
હમ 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 હમ
જે આ કાળું નાણું અત્યારે કર્બ કરવાથી જે કેશ સિસ્ટમ છે આખી, ખાસ કરીને રિયલ એસ્ટેટ જે બિલ્ડર છે એ લોકોની જે સિસ્ટમ છે એ ટાઈમિંગ ઠપ થઈ જશે.
જી
એટલે એમાં ડેફિનેટલી એવું લાગી રહ્યું છે કે થોડું મંદીનો દોર જોવા મળશે, પણ સમય જતાં એ સ્ટેબલ થઈ જશે. એક ટાઈમિંગ ફ્રેમ થશે જ્યારે આ એક ઇસ્યુ આવશે, પણ પછી એ સ્ટેબલ થઈ જશે.
હમ આજે આપે મહત્વપૂર્ણ વાત કરી કે કેશ સિસ્ટમ છે તેનું પડી ભાંગવું કેટલું હાનિકારક સાબિત થતું લાગે છે આપને?
હાનિકારકની સાથે સાથે ફાયદો પણ થશે એનાથી, કારણ કે જે આખી સિસ્ટમ આજની તારીખમાં જે ઇન્ડિયામાં આજે ઇકોનોમી પેરેલલ ઇકોનોમી ચાલી રહી છે એ બંધ થઈને એને જે એક નંબરમાં એ આખા ટ્રાન્ઝેક્શન થવા માંડશે તો એની ગવર્મેન્ટ્સ જે ઇન્કમ છે અને એની જીડીપીનો આપણો ગ્રોથ થશે અને ઓવરઓલ એનો ઇફેક્ટ બહુ સારો ઇફેક્ટ આવશે અને ભવિષ્ય એનું બહુ સારું છે.
હમ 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 જી
એટલે એકચ્યુઅલી એને કર્બ કરવી બહુ જરૂરી હતી.
જી, આપ જે સંદર્ભમાં વાત કરી રહ્યા છો કરોડોના વ્યવહારની નહીં, પરંતુ જો નાના નાના વ્યવહારોની પણ જો વાત કરવામાં આવે, ઘણા વ્યવહારો છે કે જે કેશમાં ચાલતા હતા તેના પર કહી શકાય કે આ સિસ્ટમથી એક પ્રકારે રોક લાગી ગઈ છે. વધુ કેટલીક આજે મુદ્દાઓ છે, બાબતો છે તેના પર આપણે વાતચીત કરીશું. હાલ સમય થયો છે એક બ્રેકનો.